રાજ્યમાં આ વર્ષે ચોમાસું વહેલું આવવાનું છે ત્યારે વલસાડ શહેરમાં પ્રિમોન્સૂન કામગીરી કરવામાં ન આવી હોવાની બુમરાણ ઉઠવા પામી છે. પરંતુ માત્ર અડધો કલાકના વરસાદમાં જ શહેરના વિવિધ વિસ્તારો જેવા કે Chhipwad, Dana Bazar, M G road, Tithal road, Abrama road જેવા વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી છે. શહેરના રસ્તા પર પાણી ભરાઈ જવાના કારણે શાળાએ જતા બાળકો, શહેરીજનો, નોકરિયાત વર્ગ તથા વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડે છે. સાથે પાણીનો યોગ્ય નિકાલ ન થવાના કારણે લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ જવાના કારણે નુકસાની થવા પામે છે. ત્યારે ચોમાસા પહેલા યોગ્ય પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
નગરપાલિકા દ્વારા બે ત્રણ વાર એપ્લિકેશન મેં આપેલી બી હતી વચ્ચે, પણ નિરાકરણ થયો નથી. અને જેમ જેમ વરસાદ અડધો કલાક થાય અને આખા સિટીનો જે પાણી છે બધું અહીંયા જમા થાય છે અને એનો કાયમી એ લોકો નિકાલ કરતા નથી. વારંવાર એને ફરિયાદ લખાવીએ છીએ અમે અને વારંવાર કહીએ છીએ તો પણ એ ઉપર ઉપરની જે કામગીરી હોય ને, મારી આમ અહીંયા ગટર સાફ કરી ઉપર ઉપર અડધો કલાક કરીને નાહી ગયા કે થઈ ગયો. એ જેમ જેમ આ દિવસો જશે આ વરસાદના, અને થોડીક વરસાદ પડે છે, અડધો ઇંચ વરસાદમાં અહીંયા પાણી મારી દુકાન અહીંયા ઓટલા સુધી આવી જાય છે.
બહુ તકલીફ પડે. લોકો સ્કૂલ જવાનું હોય, છોકરાની સ્કૂલ ચાલુ હોય તો સ્કૂલ જવું હોય ને એવું હોય તો જરા તકલીફ પડે. અમારા ઘરમાં પાણી ભરાઈ જાય, કાદવ કીચડ થાય તો કાઢવાની બહુ તકલીફ પડે. માંદા પડે છોકરાઓ તે બી એ છે.
ગ્રાન્ટ હેઠળ આપણે ઓગણપચાસ લાખ જેવું એક એજન્સીને કામ આપેલું છે, જેમાં ફક્ત મોટી કાસો છે એમનું સફાઈ એમના દ્વારા કરવામાં આવે આવે છે. બીજું કામ છે જે આપણા વાર્ષિક ભાવેથી કરવામાં આવેલું છે, એ બીજી એજન્સી છે જે નવદુર્ગા અને આદ્યશક્તિ, એ બંનેનું કામ પણ કાસો સાથે સાથે ગટર લાઈનો, જે નગરપાલિકાની જૂની ડ્રેનેજો છે જે બ્લોક થયેલી છે અને શિલ્ટિંગ થયેલું છે, તો ડ્રેનેજ લાઈનો પણ સાફ કરવામાં આવે છે.